નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે કપાસના ભાવ એવરેજ ચૌદસો પચાસથી સોળસો વચ્ચે ચાલી રહ્યા છે. આજે કોઈ પણ મોટો સુધારો જણાતો નથી. એવરેજ બજારમાં સામાન્ય વધઘટ નોંધાઈ રહી છે. બાકી રૂ ઘાસડીના ભાવમાં સુધારો આવશે તો કપાસની બજાર ઉછળાય તેવી શક્યતા નોંધાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ બારસો છવ્વીસથી સોળસો ને છ રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, મહુવા આઠસોથી તેરસો ને એકોતેર રૂપિયા, ગોંડલ અગિયારસોથી પંદરસો ને એકોતેર રૂપિયા, કાલાવડ એક હજારથી પંદરસો રૂપિયા, જામજોધપુર એક હજાર એકાવનથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, ભાવનગર નવસો એકાણુંથી તેરસો ને પાંચ રૂપિયા, બાબરા બારસો ચૌદથી પંદરસો ને છન્નું રૂપિયા, જેતપુર સાતસો પિસ્તાલીસથી પંદરસો ને સાઠ રૂપિયા, મોરબી એક હજાર ચાલીસથી ચૌદસો ને પચાસ રૂપિયા, રાજુલા પાંચસો પચાસથી તેરસો ને પચીસ રૂપિયા, હળવદ એક હજારથી પંદરસો ને બાસઠ રૂપિયા, તળાજા આઠસોથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, બગસરા એક હજારથી પંદરસો ને નેવ્યાસી રૂપિયા, ઉપલેટા છસો પચાસથી તેરસો ને પાંચ રૂપિયા, માણાવદર આઠસો ચાલીસથી આઠસો ને પચાસ રૂપિયા, ધોરાજી અગિયારસો છન્નુંથી પંદરસો ને એકાવન રૂપિયા, ભેસાણ નવસોથી પંદરસો ને એકાવન રૂપિયા, ધ્રોલ એક હજાર એંશીથી તેરસો ને એકસઠ રૂપિયા, ધનસુરા તેરસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, વિસનગર એક હજાર સાઠથી પંદરસો ને સિત્તેર રૂપિયા, ગોજારિયા તેરસોથી ચૌદસો રૂપિયા, મોડાસા બારસોથી બારસો ને એકવીસ રૂપિયા, બેચરાજી ચૌદસો એકવીસથી ચૌદસો ને બાવીસ રૂપિયા અને વિરમગામ તેરસો બારથી ચૌદસો ને પચીસ રૂપિયા.